તો ડોસે ડોસે ઉપર એક ઉપર તો તે ભાભી તો જઈએ. અને આ ચમ ઉતરી જેલી કરે જેવું મોઢું કરીને બેહ્યું તું? બોલ તો ખરા, મોઢા મગ ભર્યા હે. બસ બસ, તું ચમ રોવી ભાઈ? આ તારો મોટો ભાઈને બધી ખબર છે, બધી ખબર છે. હવે તારી આજે હે ને દુઃખ ભરી કહાની
તાન લોકો મેનવા મારે છે કે પોપટ વાઢો વાઢો કે જંગામાં છોકરો કે પોપટ વાઢો કે પોપટ વાઢો મારી જાઉં
હવે નહીં. આ તમારે જવાની બહુ તાકડદી ના કરે ને એટલે આ બધું પરિણામ છે એનું એનું આ બધું પરિણામ હેર્યું છે.
કે આખા બંગલા બોધે બે માં ના આવું કરવાના.
કેટલી સોરીઓ બતાવી, કેટલી સોરીઓ બતાવી. આરામ છે એકણા જો મોઢું મોડી હોય તો. હાલ આયા તો ફતાબાનો ફોન.
હું કહેતા હતા ભતુભા કે પોપટ વાઢો કહેતા હતા.
એક જગ્યાએ છે, એક જગ્યાએ છે તે ઠેકોણું પડે એવું છે. હવે તારા પચા થઈ અને સોરીનો ચોક ચાલીસ પિસ્તાલીસ વર્ષ જેવું થયું છે.
હું વાત કરો હો હેડજો તાન જોવા જવાનું છે.
ઓવ ઓવ, લે ફોન લાવજે તારો, ફોન કર દઉં.
હે તાન
ઘેર છે કે નહીં? લગાય પત્તા ફોન લગાવજે, લગાય ને હવે ભાઈ.
હા શું કયું? ફતાબા નંબર
પત્તાબા લખેલું છે, ફતાબા ડી હું કોક લખેલું. હા ફતાભાઈ, કારું બોલું, કારું. આપડે પેલી વાત કરી હતી તે. ઓવો ઓવો, તમે નતું કીધું કે આવી જજો તમે મંગળવારે? ઓવો ઓ તે હા, તે કશો વાંધો નહીં, અમે નીકળીએ છીએ બરાબર. ઘેર જ છે ને રામ? હા હા, કશો કશો વાંધો નહીં. અને હું કહું, ખાવાનું પીવાનું ના કહેતા, ખાલી ચા પાણી કરીને અને બતાવીને અમારા પોપટને અમે નીકળી જઈશું. શું કીધું? હા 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 હા, લઈને આવું હું હાલ જ, હાલ જ લઈને આવું હું. હા, જય માતાજી. હા જય, હા જય માતાજી. હા હાલ હાલ જ હાલ જ. લે હજી કટકો રાખજે તું. લે હે બાબા, હે રે, મોડ મોડ ઠેકોણું પરવા મોડી સાથે લે.
હું કહું
થોડી તો મારાથી મોટી છે કે જાણી હે?
અરે આ ભાઈ મને ખબર નહીં, ચાલીસ પિસ્તાલીસ વર્ષ કોક છે અને તારી પચાસ વર્ષ, પાંચ છ વર્ષ તો આઘું પાછું હોય. અને બહુ નખરો ના કરતો. આજથી નહીં હોય તો સત્તર વર્ષે તને લઈ જતો જોવા હું,
મન તો હરકે માતો નહીં કે.
પણ નખરો ના કરતો. આ તમારા જવાની જોશમાં તો સારું સોરી ચેવી વ્યવસ્થિત હતી, અલ્યાન ગાવરી હતી, આમ દૂધ માગો ને તો પોણી આપે, પોણી માગો તો દૂધ આપે એવી હતી. અને હારા ઘરથી હવે રોએ કોઈ પાર નહીં આવે. હવે કોઈ કોઈ લોકો નહીં જવાનું, સોરી જોવા જવાનું હોય.
હરખનો આંસુ, હરખનો આંસુ હેડો.
મારી વાત તો હોભળો પણ.
અને બોલે ને બોલ ના હો, બેરો નહીં હું
છોડી કેવી છે?
સોરી હું તો
દોડી છે કે કાળી છે?
અલ્યા ભાઈ દોરી છે, અલ્યાને ગાવરી છે, હું તને કીધું ખરા. અને જો નાટક એકંદ ના કરતો, જેવી હોય એવી બોરી બેબરી જે હોય તું તારો નહીં આવડતું હોય કશું તોય ચાલશે.
પણ મેચિંગ તો થવું પડે કે નહીં? તાને મેચિંગ લાગે.
હવે તારી મેચિંગમાં મેચિંગમાં તો આ ચલો વળો કાઢ નાખ્યા ને ઓઢો કૂટે મરે, અને હજુ ઓઢો કૂટ શી છે.
વાંધો નહીં આનો.
ઓવા
પંચાવન થયો. ના આલ્યું કતો પેપરમાં આવે એવું કરું સંદેશમાં કે ડોહો પંચાવન વર્ષે લગ્ન કરે, છપ્પન વર્ષે આવતા વર્ષે લગ્ન કરીએ ને, એટલે કહું છપ્પન વર્ષે લગ્ન કર્યો.
પંચાવન થયો છે, હજુ બીજો જતો રહેશે વીસ વર્ષ. હા તો ના હવે પેલો ખેતરમાં જતો રહેશે નાટક કર્યા વગરના. જોકા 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 મહિલા સાહેબ બધું આમથી આમનું આમથી આમ.
છોકરા રિઝલ્ટ આવ્યું?
ઓ ઓ
પાસ થયો ને? આગળ ભણજે પાછો.
હા
હા, નકર જો પેલો તારો પપ્પા એ તારો કાકો શી મજૂરી કરી. શું કીધું હો ને?
હા.
ભણવામાં જવાનું જહડો રમો હો. હોવો, મારો છોકરો તો હોશિયાર છે પાછો, હોશિયાર. બાજુમાં હોય એટલે આપણને ખબર ના હોય. ઓ બોન બીના, ઓ બીના, એ અમાવજે એક વાત કહું.
બોલો ભાઈ.
બે બે. હા,
બાપા, અરે બાપા મને તો એટલા યાદ આવે ને ભાઈ, તમે બાપાની જેમ મને રાખી.
બાપાનું નામ હતું એટલે બાપો યાદ આવે કે ના આવે?
હું એમ કહું કે ભાઈ આ હવે ચશ્મામાં બધું ઝોખું દેખાય વધારે મને, તો ના હોય ને તો મને ચશ્મા કઢાવી આપો કે?
ચશ્મા કઢાવા છે ને હવે જો ને, એમાં ને એમાં તો તારો ચાલી વરસ થઈ ગયો,
એ વાત સાચી તમારી.
ચાલી વરસ થયો. અને બીજા એમાં ને એમાં આવા જો આપણે હગું નહીં કરીએ તો એમાં ને એમાં હજુ બીજો પાંચ વરસ નીકળી જાય અને ઉંમર થાય પછી હગું ના થાય.
હગું કરવાનું તો મેં છે તારે ભાઈ ના પાડી એમ કહેજો. આજકાલ ચેલા મને ચારથી પાંચ છોકરા જોઈ ગયા, મેં ના પાડી.
ના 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 ના,
પછી કે છોકરાવાળા મને જેમ ના પાડતા હતા ને એ મને નહોતી ખબર પડતી.
એ તો ભાઈ
એવું હશે કે ગામડાવાળા બધા જોવા આવતા હતા ને હું વળી ભણેલી વધારે એટલે કદાચ ના પાડતા હોય એમ.
હા, એટલે એવું નહીં જતો. હું શું કહું છું, આ તો આપણા બાજુના ગામમાંથી એક ફોન આવ્યો હતો અને એક હગું સારું છે એટલે મહેમાન જોવા આવવાના હતા, બરોબર?
હમ તે એવું એમ.
લગભગ આજકાલમાં આવી જ જશે.
પણ હું કહું ભાઈ હવે આટલી ઉંમરે હું સારું લાગે હગું કરવાનું એમ કહેજો હવે.
જો હવે મારી ઉંમર થઈ, હવે હું શું આજ શું કાલ નહીં, બરોબર? આખું આખી જિંદગી તું હોય છો કાઢી, એટલે હારી સોરી હારે શોભ.
એ તો ભાઈ મને ખબર કે છોકરી આટલી ઉંમરે ઘરે સારું ના લાગે પિયરે, પણ હવે શું કરું બોલો.
ના હારું ના લાગે, પણ આપણે ચો હોંદી પછી કયો.
કશો વાંધો નહીં, તે ચાણ આવે.
એટલે એટલે આજે આવવાના જ છીએ, ફોન આવ્યો તો.
અને કેટલી ઉંમર હોય એની?
ઉંમર તો જુઓ ને હવે પચાસ એક જેવી છે.
એવું એમ?
હવે તારી ચાલી તો થઈ જશે, એ તો થોડું આગું પાછું રહો વાંધો નહીં.
કશો વાંધો કશો વાંધો કોઈ વાંધો નહીં ભાઈ, જો તમારા લીધે હું હા પાડી દેજે હશે.
પણ જો પણ આ વખત જો હા પાડી જ દેજે, ના પાડવાની નહીં.
સારું, કશો વાંધો.
એક તો મોડ મોડ હગું આવ્યું ને હવે જેમ જેમ દારો જાય એમ.
સાચી વાત, ઉંમર થતી જાય તો હગું ના.
હમ
હા તે કશો વાંધો નહીં ભાઈ. હા હા હેડો, હું તો હજી કોમ કરી લઉં બે.
હા, આટલું બૂનનું ગોઠવાઈ જાય એટલે મારે તો ચિંતા ઓછી, કારણ કે હવે મારી ઉંમર થઈ, હું શું કે નહીં, હવે મારાથી કોમે ના થાય.
ફોન ના કરતો પાવ એક કીધું કીધું જે હોય ને હોનાનું વાપરો.
ઓનાનું પણ હું ચો ના પાડી છે, ગમે તો કરી જ લેવાનું હોય ને તાન.
એ આવો,
ઓ બોલો બોલો, મજા. બહુ તાપ પર હો મહેમાન, બહુ તાપ પર
ગરમી તો બહુ પડે, પણ આ લગભગ ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન છે.
હોય હોય ભાઈ. પેપરમાં વાંચ્યું, મોબાઈલમાં પોપટભાઈએ કીધું તો મને કે ભાઈ એટલી તાપ અને વૈશાખ મહિના આમ તો ધોણી નાખીને ઓલું કે ઝાડ નાખીને ધોણી ફૂટીને કરશે.
ના ના, હા એ તો એવું રહેવાનું. હવે શું કયા ગામના મહેમાન અરે?
અમે સરાડું બે ભાઈ છીએ.
શું કીધું શું કીધું?
ચરાડું ચરાડું.
ચરાડું.
હમ હમ
ચરાડુની તો હું વાત કરું, ચરાડુની તો હું વાત કરું.
ચમ
આજે મારી બૂન ખરી, આજે મારી બૂન ખરી ને છવ્વીસ વર્ષની હતી ને, એ છવ્વીસ વર્ષે એ વખતે ગોમનો એક છોકરો જોવા આવ્યો.
નહીં કરી રહ્યા દે.
એ ચરાડુનો છવ્વીસ વર્ષની મારી બૂન હતી ને તાને એ ગોમનો છોકરો જોવા આવ્યો હતો.
ચરાડું ને? ઓ હમ
પણ એમાં શું થયું, એ છોકરાને કોઈક પ્રોપર્ટી વધારે હતી, બંગલો, ગાડીઓ, રૂપિયા, આમ નકર મારા બૂન તો પાછી રૂપ રૂપનો અંબાર, પણ એ છોકરાને અભિમાન હતું તે ના પાડી દીધી.
હમ અરે આપણે તો વાતો નહીં કરતા.
આપણે જો પગ મૂક્યો છે આ ગામમાં કોઈ દાડો આયા છીએ તાન, આપણે જો આયા છીએ.
એ વાત.
પછી બૂનનું હગું થતું નહોતું એટલે પછી અમે એ ગામમાં અમારા બીજા બીજા ગામમાં અમે રહેવા આવ્યા પાછા.
ભાઈ હો હે અમુક અભિમાની હોય પણ એવું ખોટું અભિમાન ના હારું.
હા ના સારું, મૂકો ના સારું. આમાં આમાં તો અમારા બૂનનું હગું એમાં ના થયું, કારણ કે હગું તો ના થયું. પછી એને ભણવું હતું ભણવું હતું એટલે પછી હેડો ને તાર પછી આગળ હાલ વિચારવું નહીં, અને એમાં ને એમાં ઉંમર થઈ જાય.
ના ના વાત છે.
અને આ તમારા વંચમ હગું ના થયું?
અમારા ભાઈ અમારે થોડું એવું હતું, જવાની ભાઈ ઊંચી માથા વાશો હતી, તાના કોઈનું વભરતા ના તાને કે મારા પહેરવું નહીં.
ના ના એ તો
બે ત્રણ વખત જોયા કે ના મારતો ના ને મારતો નહીં પહેરવું, એમાં ને એમાં પડી રહેતા.
હા, અને હવે વિચાર કર ના
અને અત્યારે પાછું શિખર હોનું બત્તી જાગી તે કે મારા હવે ઓવે પહેરવું છે હવે.
હા એ તો બરોબર. અને આમ તો હું તો કહું છું સારું મેર આવી જાય તો આપણે ગોઠવી જ દઈએ.
એ તો બરાબર.
ઓ બીના, ઓ બુન બીના, ઓ શું મહેમાન આયા?
ભાઈ
હો મહેમાન
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ છોકરો છે
હા
હમ તું શું?
બાપા, બાપા મારા બાપા પરલોક જતા રહ્યા, પણ બાપા બહુ યાદ આવે ભાઈ મને. મેં તમને કીધું ને, મને આ ચશ્મા આછું દેખાય થોડું, પેલું ઉંમર થઈ ગઈ
હવે એવું તો રવાનું, બધું એવું રવાનું.
એટલે.
હમ એ છોકરો
પાણી
શરમ કર શરમ. આ લોટાઈ પાણી પીવાનું, લોટાઈ પીવાનું કે તાન મેં લોટાવ લોટાઈ લઈને આવી. ગલાસ ના હોય ઘરમાં?
પી ને ભાઈ, ઘર નહીં આપણું.
ગમે તને?
મને તો ગમે છે ભાઈ.
ગમે છે બસ.
મને નહીં ગમતું, નહીં ગમતું મને.
લેવું.
ચમ હગા?
આ તૂટેલો કરું, આ ફાટેલો કરું, ફાટેલો કરું, એક કાન તૂટેલો કરું ક્યાં? ના ના, મારા ઘેર હવેલી છે, બંગલો છે. મારે પછી હોમ કોચ મોણ આવીને બેહે તો ચો બેહ? આ લોટા પીવા લોટા.
ભાઈ.
હા.
ઓમ આવજો, ઓમ થોડા.
અને
ભાઈ કોઈ યાદ આવે તમારે આ છોકરાને જોઈ?
ના, મને તો કોઈ યાદ નહીં આવતું.
આમ મગજ પર જોર નાખો એટલે યાદ આવશે. ચરાડું ગોમથી પેલો છોકરો મને જોવા આવ્યો તો, પૈસાનો ભરેલો, અભિમાનનો ભરેલો.
હા,
હા,
પણ આ એ ચરાડું ગોમના જ છે, પણ એ નહીં.
એ ચરાડું ગોમના જ છે ને.
ઓહો,
આ ઈ છોકરો હજી મને ના પાડી ગયો તો.
ઉભો મને જોવા દે.
આમ યાદ કરો, ઈ જ છે, ઈ જ છે.
એ જ છે, એ જ છે, નક્કી નક્કી.
પૂછો એના ભાઈનું નામ પૂછો, કાળુભાઈ છે, પૂછો.
કહું શું,
હા બોલો મહેમાન.
આ હગા નોમ શું છે?
ગાના પોપટભાઈ, પોપટભાઈ નું
એનું નામ એ પોપટ હતો. એવાનું પૂછો, કાળું કાળુભાઈ હશે, પૂછો.
અને તમારું?
કારું, કારું નામ પોપટ કારું.
આવ્યું કે નહીં ભાઈ? આવ્યું ને?
હા સાચી.
હવે તમે જુઓ મારા ખેલ.
ગમી ગયું તને?
ગમી ગયું? બસ કરી દેવું છે હવે.
તો ગમી ગયું.
હા,
એને મને ના પાડી હતી, મને રિજેક્ટ કરી હતી. મને આમ લોકો મારા જોડે લગ્ન કરવા માટે ત્યારે તો આમ તડપતા હતા ને એને મને રિજેક્ટ કરી હતી એના પૈસાના પાવરથી. હવે હું એને ના પાડીશ ભાઈ, હું શું કરવા ભૂલી જાઉં?
પણ એ બધું ભૂલી જા કે હવે હવે મોડ મોડ
ખાસો આમ સાઈડ પર રહો, બે જો ને છે. હોભળો મહેમાન,
હા મેમ, બોલો ને તમે.
તમે ચરાડુથી આવ્યો ને
ઓવો ચરડથી
અને તમે આયા હતા અમન જોવા, યાદ કરો? હું છવ્વીસ વર્ષની હતી તાણ, યાદ આવે કોઈ?
એ તો ઘણી જોઈ નહીં આપણે.
આપણે તો કદી આ જ નહીં, મેં મહેમાનો કંઈક આ જ નહીં કદી.
ત્યારે અમે રહેતા હતા રૈયોલી ગોમ રહેતા હતા.
જોઈ
હા,
આ તો પછી વાર હવે આયા.
જતા.
ડખો કરીને આયા તા ઈ
ઓ મહેમાન,
મારવા લીધા.
એ ચરબી તમે કરીને આવ્યા, તમને ખબર છે એટલી તો.
અને એ ટાઈમે તમે મને રિજેક્ટ કરી હતી. મને મને આમ લોકો મારી જોડે લગ્ન કરવા માટે ભાઈ ઓય લાઈન લાગતી હતી અને તમે તમારા પૈસાના પાવરથી હોશિયારી મારીને મને એમ કહી ગયા હતા કે તમારા કરતાં રૂપ રૂપનો અંબર મને મળે ને હું લાએ. ચમ મોઢા ફરો હો આટલી ઉંમરે મળી ના કોઈ? તે પાછા વળીને ઓય અમારા ઓગળે આયા.
પણ એ તો મારા લગ્ન નતા કરવા, નકા મારા તાન મારે લાઈનો લાગતી હતી હગું કરવા માટે તો. તાના તો
નેકળો નેકળો હોયથી ને કે આટલી ઉંમરે મારે કોઈ બોલવું પડે ને કે નેકળો ઓય આ હો છે જોવા માટે વળી.
નીકળો
હવે જો પ્રભુ, પ્રભુ જે થઈ ગયું થઈ ગયું, એવું બધું ના રાખશો.
અને યાદ કરજો રસ્તામાં જઈ
એવું જ રાખીશું, એવું જ રાખીશું અમે.
મારે
બીજી વાર આ ગામમાં ફરકતા નહીં. ઓ વાહ,
પોપટની પોખો નીકળી જાય, નીકળો.
નેકળો હોયથી.
કશો કશો તો નહીં. જોયું જોયું, હું તમને કીધું તું આવીને પૂનતમ તમારા પગને આવીને લાગતું લાગતું હું તને પાંચસો કા કીધું ચોક જઈએ તો તમારું અભિમાન ના કરશો, ખોટું ખોટું અભિમાન તમારું ના કરશો. આ હિમન હિમાં તમે ઓઢા કૂટાઈ મર્યા. કોઈનું વાત હોભરવાનું નહીં, કોઈની વાત હોભરો તમે તો સારું રહેશે. ઓવ,
કારુભાઈ લાવું તો એના જ લાવું. પંચાવન થયો ભલે પંચ્યાસી ચમ થતો નહીં. કારુભાઈ પોપટલાલ બોલ્યા એટલે રોમ બોણ વાગ્યો, જોણે હરી બોણ વાગ્યો. લાવું તો એના જ લાવું તાણ. જો મારી બેનરીઓ ભાઈઓ હાડો તાન તમને કહું છું, ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા પાછા. હું આવું છું ફરી પાછો તૈયાર થઈને. લાવું તો એના જ લાવું, બે રૂપિયા નહીં પડે. હેડો.
જય માતાજી.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.